પ્રણામ. Dipti Nagda ભાવિ. ઉનાળાના ઊંચા તાપમાનમાં તન અને મનને દજાડતી ગરમીમાં લાગતી તરસની વ્યાખ્યા આ કવિતા દ્વારા દર્શાવી છે. કવિતાનું શીર્ષક છે તરસ. તડકાની તપતપતી વાતો વચ્ચે, તડકાની તપતપતી વાતો વચ્ચે તરસની ચીકતી ધોંસ જાગે છે. નદી તળાવને કૂવા સૂકી રહ્યા, નદી તળાવને કૂવા સૂકી રહ્યા, મૃગજળ જેવી આસ લાગે છે. સુકાયેલા હોઠે હાસ્યની ઓટ, સુકાયેલા હોઠે હાસ્યની ઓટ, વિસરાયેલી યાદો ફરી રડાવે છે. ગરમીથી બળે ધરતીની છાતી, ગરમીથી બળે ધરતીની છાતી, ત્યાં પવન પણ અગ્નિ વીંઝે છે. ભાવિ મનમાં ઝરમર થાય વર્ષા, ભાવિ મનમાં ઝરમર થાય વર્ષા, તરસને छिપાવી શાંતિ પામે છે. આશા છે આપને બધાને આ કવિતા ખૂબ જ ગમશે. અસ્તુ.